શિયાળામાં સાંધાના દુખાવા દૂર કરી પેટ અને કમરની ચરબી ઓછી કરવામાં મદદ કરે, વાળ અને સ્કિન એકદમ સરસ ચમકવા લાગે, શરીરમાં કમજોરી થાકને દૂર કરી લોહીનું પ્રમાણ વધારે, માથાના દુખાવાની કે માઇગ્રેનની સમસ્યા હોય તો તે પણ દૂર કરી નાખે. અહીંયા ઘરના મોટા લોકો તો શું, બાળકોને પણ પસંદ આવી જાય તેવી એકદમ હેલ્ધી પ્રોટીન બારની રેસીપી આજે હું અહીંયા તમારી માટે લઈને આવી છું. આ પ્રોટીન બાર એકવાર તમે ઘરે બનાવશો તો ટ્રેડિશનલી ગુંદર પાક ખાવાનું પણ ભૂલી જશો અને હેલ્થ બેનિફિટ તો આના ખૂબ જ વધારે છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ કે વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન ચોક્કસથી પ્રેસ કરજો. આ રેસીપીમાં મેં ક્યાંય પણ ગોળ અને ખાંડનો ઉપયોગ નથી કર્યો, એની જગ્યાએ મેં આ રીતે ખજૂર લઈ લીધી છે. તો અહીંયા મેં 100 ગ્રામ જેટલા ખજૂરના સીડલેસ પીસ લઈ લીધા છે અને તેમાં આ રીતે હું હુંફાળું ગરમ પાણી ઉમેરું છું. હુંફાળું ગરમ પાણી ઉમેરવાથી તે ખૂબ જ ઝડપથી સોફ્ટ થઈ જશે અને આપણે બાકીની પ્રોસેસ કરીશું ત્યાં સુધી આ એકદમ સરસ પલળી પણ જશે. તો હવે ફ્રેન્ડ્સ, અહીંયા એક મેં પેન લીધું છે અને તેની અંદર આ રીતે 1/3 કપ કાજુના ટુકડા અને 1/3 કપ બદામના ટુકડા ઉમેરીશું. અહીંયા 1/4 કપ મેં અખરોટ ઉમેર્યા છે. આ બધું મેં સમારીને લીધું છે અને 3 ટેબલ સ્પૂન મેં તેની અંદર પિસ્તા પણ ઉમેર્યા છે. આ બધા જ ડ્રાયફ્રૂટ સમારીને ઉમેરવાના છે. અને ત્યારબાદ 4 ટેબલ સ્પૂન મેં પમ્પકિન સીડ્સ લીધા છે. પમ્પકિન સીડ્સને સમારવાની જરૂર નથી. અને 3 ટેબલ સ્પૂન મેં તેની અંદર મગજતરીના બીજ લીધા છે. શિયાળામાં આ બધા જ હેલ્ધી નટ્સ ખાવાથી આપણા શરીરમાં નવી શક્તિનો સંચાર થાય છે, લોહીનું પ્રમાણ વધે છે, લોહી પતલું પણ બને છે, થાક અને અશક્તિ દૂર થાય છે અને એકદમ આપણને સ્ફૂર્તિ અનુભવાય છે. એટલે આ બધા નટ્સનો ઉપયોગ કરવો જ જોઈએ. આ બધા નટ્સને મેં અહીંયા 5 મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર ડ્રાય રોસ્ટ કરી લીધા છે અને હું અત્યારે એક મોટા બાઉલમાં આ રીતે કાઢી લઉં છું. ત્યારબાદ ફરીથી પેનની અંદર મેં અહીંયા 3 ટેબલ સ્પૂન અળસીના બીજ લીધા છે. અળસીના બીજમાં omega 3 fatty acid, protein, vitamin, fibre અને મિનરલ્સના ગુણોથી ભરપૂર હોય છે અને આ અળસીના બીજ ખાવાથી ટાઈપ 2 ડાયાબિટીસ, કેન્સર અને હાર્ટની બીમારીથી બચી શકાય છે. નિયમિત રૂપે અળસી ખાવાથી કોલેસ્ટ્રોલનું પ્રમાણ પણ ઓછું થાય છે. હવે ત્યારબાદ હું તેની અંદર 4 table spoon rice balls add કરું છું અને ત્યારબાદ મેં અહીંયા એક નાની વાટકી ઓટ્સ લઈ લીધા છે. રોલ્ડ ઓટ્સ કે સિમ્પલ ઓટ્સ, કોઈ પણ ઓટ્સ તમે અહીંયા લઈ શકો છો. આ બધાને પણ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ડ્રાય રોસ્ટ કરી લેવાનું છે. આમાં કોઈ ઘીનો ઉપયોગ નથી કરવાનો, આ રીતે તેને ડ્રાય રોસ્ટ કરવાનું છે. અને છેલ્લે આપણે તેની અંદર 5 ટેબલ સ્પૂન ટોપરાની છીણ ઉમેરીશું. તો ટોપરું તમે આ રીતે ડેસિકેટેડ કોકોનટ હોય તો તે પણ ઉમેરી શકો છો, અથવા જે ટોપરાની કાચલી આવે એ પણ અડધી લઈ અને તેને છીણ કરીને ઉમેરી શકો છો. આ બધું જ આપણે ડ્રાય રોસ્ટ કરી લેવાનું છે અને 1થી 2 મિનિટ શેક્યા બાદ આપણે તેને જે આપણે નટ્સ, જે ડ્રાયફ્રૂટ્સ આપણે શેક્યા હતા તેની સાથે મિક્સ કરી લઈશું. ત્યારબાદ મેં તેની અંદર 4 ટેબલસ્પૂન બદામનો પાવડર ઉમેરેલો છે, એટલે કે બદામ મેં પલાળી સૂકવી અને તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને રાખ્યો હતો. અહીંયા 3 ટેબલસ્પૂન મેં ડ્રાય ક્રેનબેરી ઉમેર્યા છે, આ ટેસ્ટ માટે ઉમેર્યા છે. અને 2 ટેબલસ્પૂન હું તેમાં કિસમિસ એડ કરું છું. કાળી દ્રાક્ષ હોય સૂકી તો તે પણ આની અંદર ઉમેરી શકાય છે. આ બધું ટેસ્ટમાં બહુ જ સરસ લાગે અને આ રીતે આપણે ક્રેનબેરી અને કિસમિસ જેવી વસ્તુઓ ઉમેરીએ તો બાળકોને પણ આ પ્રોટીન બાર ખૂબ જ પસંદ આવતા હોય છે. તો આટલી તૈયારી કરી એટલી વારમાં તમે જુઓ ખજૂર પણ એકદમ સરસ પલળીને સોફ્ટ થઈ ગયો છે. તો આને આપણે મિક્સર જારમાં ઉમેરીશું અને આને આપણે આ રીતે એકદમ ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરી લેવાની છે. હવે પેનમાં આપણે આ રીતે 1 ચમચી જેટલું ઘી લઈ લઈએ અને તેમાં આપણે આ જે ખજૂરની પેસ્ટ આપણે તૈયાર કરી તે ઉમેરી લેવાની છે. હવે આ ખજૂરને આપણે પાણીમાં પલાળ્યું હતું અને એ થોડા પાણી સાથે જ મેં તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કર્યું હતું, એટલે આ પાણી ડ્રાય થાય ત્યાં સુધી આ ખજૂરને આપણે શેકવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ ઘીમાં ખજૂર મેં શેકી લીધી અને આ જે પેસ્ટ છે એ પહેલાં કરતાં ઘણી ઘટ થઈ ગઈ છે અને પેનમાં આ રીતે ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. પાણી બધું બળી જવું જોઈએ, આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે અને તો તમે પ્રોટીન બારને 15 દિવસ સુધી સ્ટોર કરી શકશો. હવે આ ખજૂરની પેસ્ટને પણ આપણે આ મિક્સિંગ બાઉલની અંદર ઉમેરી લેવાનું છે અને ત્યારબાદ એકદમ હેલ્ધી ઇન્ગ્રીડિયન્ટ તરીકે હું અહીંયા પીનટ બટરનો ઉપયોગ પણ કરી રહી છું. જો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. 2 ટેબલ સ્પૂન જેટલું મેં અહીંયા પીનટ બટર ઉમેર્યું અને 1/3 કપ હું તેની અંદર મધ ઉમેરી રહી છું. તો કોઈ પણ સારી કંપનીનું પ્યોર મધ લેવાનું છે. અહીંયા ગોળ અને ખાંડનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. આ બધા ઇન્ગ્રીડિયન્ટને સારી રીતે મિક્સ કરવાનું છે અને હા, ફ્લેવર માટે મેં અહીંયા અડધી ચમચી ઇલાયચી પાવડર પણ ઉમેરી લીધો છે. આ જો તમારે ના ઉમેરવું હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. આ બધું જ બરાબર આ રીતે મિક્સ કરવાનું છે. તો પ્રોટીન બાર બનાવવા માટેનું આ મિશ્રણ જે છે એ તૈયાર થઈ ગયું. હવે આને સેટ કરવા માટે મેં આ રીતે એક ટ્રે લઈ લીધી છે અને તેમાં હું આ રીતે બટર પેપરને સેટ કરી લઉં છું. આ બટર પેપરને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું, જેથી કરીને પ્રોટીન બારને ડીમોલ્ડ કરવું એકદમ ઇઝી થઈ જશે. તો થોડુંક ઘી આ રીતે મેં લગાવી લીધું છે. ફ્રેન્ડ્સ, માર્કેટમાં પ્રોટીન બાર મળતા હોય છે, બાળકોને એ ખૂબ પસંદ પણ હોય છે, પણ એ જે પ્રોટીન બાર છે ને તેની અંદર ડ્રાયફ્રૂટ ઓછું અને બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ એ લોકો વધારે ઉમેરતા હોય છે, જેમ કે ઓટ્સ અને એ વધારે તમને ઉમેરીને આપતા હોય છે. પણ આપણે જ્યારે ઘરે બનાવીએ ને ત્યારે તેની શુદ્ધતાની ખાતરી પણ કરી શકીએ અને એકદમ હેલ્ધી રીતે આપણે બનાવીએ, હાઇજેનિક રીતે બનાવીએ તો પ્રોટીન બાર ઘરે બનાવીને જ ખાવા જોઈએ. આ પ્રોટીન બાર 15થી 20 દિવસ સુધી સ્ટોર કરી શકાય છે, બિલકુલ ખરાબ નથી થતા અને આપણે તેમાં પ્રિઝર્વેટિવ યુઝ નથી કર્યું છતાં પણ તે 15-20 દિવસ સુધી એકદમ ફ્રેશ રહે છે. હવે આની ઉપર હું ચોકલેટનું કોટિંગ કરવાની છું, જે બિલકુલ ઓપ્શનલ છે. તો મેં અહીંયા ડાર્ક ચોકલેટ લઈ લીધી છે. ડાર્ક ચોકલેટ જે છે ને એ વેટ લોસ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. જો તમને પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો, સિમ્પલ પ્રોટીન બાર પણ તમે બનાવી શકો છો. પણ હું આને હજી વધુ હેલ્ધી બનાવવા માગું છું, એટલે મેં 150 ગ્રામ જેટલી આ ડાર્ક ચોકલેટ લીધી છે અને તેને હું મેલ્ટ કરું છું. તો ડબલ બોઇલર મેથડથી હું મેલ્ટ કરી રહી છું. તમે ઓવનમાં પણ મેલ્ટ કરી શકો છો. બસ ચોકલેટ એકદમ સરસ મેલ્ટ થઈ જવી જોઈએ. હવે આ મેલ્ટ કરેલી ચોકલેટને આપણે પ્રોટીન બારની ઉપર આ રીતે સ્પ્રેડ કરી લેવાનું છે. તો બધી બાજુએથી આપણે તેને સ્પ્રેડ કરીશું, એટલે હું આ જે મેલ્ટેડ ચોકલેટ છે આ રીતે બધી બાજુ ઉમેરી લઉં છું અને પછી આ રીતે આપણે તેને એકદમ સરસ સ્પ્રેડ કરી લઈશું. તો આ ચોકલેટને આ રીતે બધી બાજુ મેલ્ટ કરી અને આપણે તેને એકદમ ઇવન કરી લઈશું. તો આ રીતે થોડુંક ટેપ કરીશું અથવા આ રીતે તેને ચલાવીશું તો ચોકલેટ એકદમ સરસ સ્મૂથ થઈ જશે. અને હવે ઉપરથી હું તેને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લઉં છું. તો તેના માટે મેં અહીંયા બદામ અને કાજુના ટુકડા લઈ લીધા છે. તો ફ્રેન્ડ્સ, આ ગાર્નિશ કરવું બિલકુલ ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો. પણ આ રીતે થોડું ગાર્નિશ કરીએ તો દેખાવમાં સુંદર લાગે અને ખાવાનું પણ મન થાય. આને આપણે ફ્રીઝમાં 1થી 2 કલાક માટે મૂકીશું અને 1-2 કલાક બાદ તમે જોશો કે એકદમ સરસ તે સેટ થઈ ગઈ છે અને આપણે તેને ડિમોલ્ડ કરી લઈએ. તો આપણે એકદમ ઇઝીલી તેને ડિમોલ્ડ કરી શકીએ છીએ. આ રીતે જો બટર પેપર નીચે પાથરેલું હોય તો ઇઝીલી તે ડિમોલ્ડ થાય છે. અને હવે આપણે તેને કટ કરી લેવાનું છે. તો અહીંયા હું હવે તેને પીસીસમાં કટ કરી લઉં છું. તો એકદમ ધારદાર ચપ્પુ લઈ આ રીતે કટ કરીશું, કારણ કે ચોકલેટ જે છે એ ફ્રીઝમાં મૂકવાથી એકદમ સરસ સેટ થઈ જતી હોય છે, એટલે ધ્યાનથી તેને કટ કરવાનું. તો એક ઊભો કટ લગાવ્યો અને બાકી હું આ રીતે તેના પીસીસ કટ કરી લઉં છું, જેથી કરીને બાર શેપમાં તે કટ થાય, એટલે કે ચોકલેટના જે રીતના પીસીસ હોય તેવા પીસીસ તેના કટ થઈ જાય. તો અહીંયા જો એકદમ સરસ આપણા પ્રોટીન બાર તૈયાર છે, બજાર કરતાં વધુ હેલ્ધી અને ટેસ્ટી બન્યા છે. તો ફ્રેન્ડ્સ, દર શિયાળામાં ગુંદર પાક ખાઈને કંટાળ્યા હોય તો એક વખત આ હેલ્ધી પ્રોટીન બારની રેસીપી ટ્રાય કરજો અને તમે આ પ્રોટીન બાર ક્યારે બનાવવાના છો એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને કેવી લાગી એ પણ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.